મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ શાપર વેરાવળથી રાવકી સુધીના 6.20 કિલોમીટરના માર્ગ માટે રૂપિયા 880 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી રાવકી, હરિપર, ખાંભા, માખાવડ, તરવડા અને મેટોડા સહિતના ઇન્ડસ્ટ્રીયલ ઝોનના હજારો લોકોને સીધો ફાયદો થશે અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે. સ્થાનિક આગેવાનોએ આ વિકાસ કાર્ય બદલ મુખ્યમંત્રી, સાંસદ અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો છે.
નમસ્કાર મિત્રો, આજરોજ સાપર ગામ અને રાવકી ગામની સાથોસાથ Shapar Veraval industrial, Ravki industrial, Khambha industrial, Makhavad industrial, Haripar Taravada industrial અને મેટોડા ઇન્ડસ્ટ્રીયલ અને એના આજુબાજુના વિસ્તારના લાગુ પડતા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારો માટે ખૂબ સારા ખુશીના સમાચાર છે. આજરોજ ગુજરાત સરકારશ્રી દ્વારા શાપરથી રાવકી જવાનો જે કાચો રસ્તો હતો એ પાકો રસ્તો જે 6.2 કિલોમીટરનો છે તે 880 કરોડ 880 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવેલો છે. ત્યારે આ રસ્તો મંજૂર કરવા બદલ આ વિસ્તારના સાંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયા, આ ગામના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, આ સર્વે આગેવાનોનો અમે સાપર ગામના આગેવાન શ્રી, આ ગામના જ મુખ્ય આગેવાન અને જિલ્લા ભાજપના મુખ્ય આગેવાન એવા ધર્મેશભાઈ ટીલાળા, હું સાપર ગામ સરપંચ જયેશ કાકડિયા, અમારા ગામના પૂર્વ સરપંચ બાબુભાઈ ગઢિયા, તાલુકા ભાજપ આગેવાન અશ્વિનભાઈ ગઢિયા, આ સર્વેનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. જય હિન્દ.
આનો.